તો આપણે છે ને સવારમાં બધી ભેહું છોડી એવા દસ વાગી ગયા છે, એટલે પાણીમાં બધી નીકળીને પાછી ચક્કર મારી દીધી છે. અને અડધી આ બાજુ રખડે ને અડધી આ બાજુ રખડે, એટલે છૂટા છવાયા રખડે છે. હવે અત્યારે ચરશે. જો કે આમાં હે ને ખડ થયું છે થોડું ઘણું, પણ હજી શું ગંધ મારે એટલે એનો વધારે ન થાય, ખાતી નથી બહુ, ભાગદોડ જ છે. તો આપણે અડધી ભેહું છે ને એ બધી એને ભાગી, સામે ભેહું બધી માથે ચડી ગઈ હતી. આપણે જો આ હીટમાં છે ને એ બે બધાને ઊંધી લઈને ભાગે કાંઈ. અત્યારે બધી અડધી અહીંયા હતી ને અડધી છે ને અંદર ઉપર ચડી ગઈ હતી, કેમ કે આપણી ભેહું અડધી ઓછી દેખાતા મેં કીધું ગોઈતી પછી એટલે પછી હવે આને એને બધાને ભેગી કરવી પડશે. તો ભાઈ બન જો અત્યારે તોફાન થઈ ગયો ચાલુ, એના લક્ષણ બતાવવા માંડ્યો, ભેંને આગળ હલવા નથી દેતો, જો મારીને ઊભો રહી ગયો. એકને વારે છે હજી, ખાડું વારી હગે એમ નથી. જો આગળથી પડી જાય ખાડો. હવે આની ચાકરી તમે કહો ચાકરી કરાય ફૂલ, તો ચાકરી ન કરાય પાડાની. ગાયો બધી અહીંયા રખડે, રાધા ઉहाँ છે ને બે રેઢિયર રખડે છે ઓલી બાજુ. આજે હે ને હીટમાં છે ફૂલ, ફૂલ નથી આવી એટલે ખા સાંજ સુધીમાં થઈ જાય, સાંજે થાય હજી, ફેરી નથી ઊભી નથી રહેતી હજી. એટલે તોફાન કરે એટલે બીજી રીતનું. હવે હવાની નાકર વીટો નથી દીધી, એમને એમ છે. હાલા માર પડીને એટલે બીવે છે. જોજો હમણાં ભેં ભાગશે ને આગળ. યા આ ભેં ગઈ, અત્યારે આમ ભાગી ગયો. હવે આખા ખાડું વારવાન કરશે. વધારે ચાકરી કરો ને એટલે વાંધો એ પડે પાડાનો. તો અત્યારે છે ને ગોરી બેસી ગઈ છે આરામથી, ભેહું બધી અહીંયા ચરે છે અને આપણા ભાઈબંધની ગાયો છે સામે બધી ચરે છે આરામથી અત્યારે. એટલે એમાં આપણી ફેવરેટ ગાય પણ મસ્ત છે અહીંયા જ. અને વિષ્ણુ બુલ છે ગીર, એ ભાવનગર બ્લડ લાઈન છે. તો અત્યારે આ બધી ગાયો અંદર છે ને પૂરી પૂરી આખો દી ચેરા કરે. ખડ પડ્યું છે જોરદાર, ગાયો નબળી દેખાય તોય. એનું કારણ એ છે કે જગ્યા એવી છે કે ખડમાં ગમે એટલું ખાય ને પણ એને શરીર નથી પકડતી ગાયો. ને અહીંયા રખડે એ શરીર પકડે, પણ ચાગલી એવી છે ખાવું છે નહીં ક્યાંય.
અત્યારે બધી જો રખડે અને વાછડા ગેંગ આવી પડી છે પાંચ છની જોડી, તો બધાને તગડવા પડશે, નકર એને ગાયોને કંઈ ચરવા નહીં દઈએ. એવા હેરાન કરે છે, સીધા આવીને મારવાનું ને ઉડવાનું ચાલુ જ છે, બાજવાનું. અહીંયા બાકી માં દીકરી જો મેકઅપમાં ચાલુ થયો, જો મેકઅપ મેકઅપ મેકઅપ, બીજું કાંઈ નહીં. કેમ કે અત્યારે ગરમી છે, વાતાવરણ ઓલું થઈ ગયું છે. હા, અને એને થોડાક કંઈક અસર છે એવું લાગે છે, લંપી જેવું. રામઠા ઉપડ્યા છે ચાર ચાર જગ્યાએ દેખાય, માથામાં ઉપડેલ છે, બીજા પાછળના ભાગમાં દેખાણા હતા બે ચાર. એક અહીંયા ઉપડી ગયું છે, એવડું મોટું થઈ ગયું છે, પગમાં છે, શું છે નહીં ખબર નથી. અડાય નહીં, બાકી તો હટીને આવી જાય એક જ મોઢાવાળી લત મારે એવી. હલો ભાગો ભાગો ભાગો. એક ટેણીયો જો હું પહોંચી ગયો છે, એટલે એ હક દઈએ નહીં ભાઈ હું પછી. આ બધા ગીરના છે, ગીર ગાયોના જ છે ટોટલ. સાત આઠ હતા, એક હજી ઉમાં છે, પાંચ ઉપર જાય, બેથી ત્રણ મરી ગયા સો આ ઓલા ખટારામાં ભટકાણામાં ગાડીઓમાં, તો બધાને કાઢી નાખીએ, નકર પછી આપણે જમનાને એને ચરવા ન દઈએ. તો અત્યારે આપણે સાંજે જો ભેહું છોડી એટલે બધી ચડી ગઈ માથે. મેં જાવું હતું ફુલઝર બાજુ, પણ અડધી એને આમ ભાગી ગઈ માથે બાજુ, એટલે રહેવા દીધી. બધી નાખી નાખી ગઈ ગા. તો આપણા પાડોશીની ભેંસ છે, જો કે આપણા જ પાડાની ખડેલી છે એ, અને પાછળ બીજી ભૂરી ખડેલી છે, અને આ કાળી ખડેલી હમણાં વિયાણી છે. તો કે છાપરામાં પાડેડું બાંધ્યું પણ દેખાય એમાં ને અહીંયા, કેમ કે કાળા કલરમાં પાડેડું છે ને કાળા કલરનું છાપરો કરેલો છે, ને આ બાજુ એનું વાડી છે. જો કે અત્યારે છે ને ભૂરી ભેંસી આપણા ભૂતળા પાડાની ગાભણ છે, ને આપણી જે આ પાડે ફરી ગઈ છે, ગાભણ છે. ને આપણી જે ભેખલી છે એ ખડેલી ને આ ખડેલી બેનું કહે ને ખાલી એક બે દિવસનો જ ફેર છે. જે ભૂરી ખડેલી પાછળ ઊભી છે ને એ, તો અત્યારે એ ખડેલી જો આવમાં ઉતરી આવી છે, પાંચ સાત મહિના જેવું થઈ ગયું છે એને. અને આ આપણી ભેખલી તો હજી એમને એમ રખડે, ને ભેખલી મોટી છે આપણી. ને આ કાળી ખડેલી એ આપણે પાડે જ ફેરી હતી ગયા વર્ષે, તો કે પાડી લઈ આવી છે એને. ને આપણે વધારે પાડા જ આવ્યા.
તો આપણી બધી ભેહું આવી ગઈ છે ચરવા માટે. આ બધીને ભાગવું છે બીડમાં, પણ આપણે જવા નથી દેવી. હવે જો કે આપણે નદીમાં પાણી થોડું થોડું ભરાઈ ગયું છે, આમને ભરાતું ભરાતું આવે હવે ખાડા, કેમ કે આ રેતીમાં ને હવે ધીરે ધીરે ગણ કરે એવું પાણી થયું. વધારે આવશે એટલે તો અહીંયા જે પાણી નીકળવાનું ચાલુ થઈ જાય આમ નદીમાં, જે સવારે કાંઈ વેહું બેહન ખાડામાં અહીંયા એ બે નદીને ભેગું થઈને ત્યાંથી પછી ફૂલી નીચે નીકળી જાય. આપણી બોચી, તો આપણી બોચી આવી ગઈ ખાણા હતું, પણ અત્યારે ખાણા નથી લઈ આવ્યા. જા હવે અત્યારે બધી જે છૂટી સવારે રખડે. અત્યારે ભાગદોડમાં જઈએ વધારે તો, કેમ કે ચરવું નથી કે એને. હવે આ પટમાં પાછી હવે ચક્કર મારાશું એટલે આમાં રખડશે, કેમ કે અડધી જે ને આપણે ઓલી બાજુ નીકળી ગઈ છે, અડધી જ ભેહું આ બાજુ ભાગી એવી. એ બધીને ભેગી કરવી અઘરી કરવી થાય પાછી. તો અત્યારે છે ને આપણે બધી ભેહું ચરે છે. મેં અત્યારે બે ભાઈ હું ભાગી ગઈ છે આપણી, જે બે નવ ચાંદરી છે ને બે બે ફરાર થઈ ગઈ છે. આપણે ચેક કરીએ આ બાજુ કે જડી નહીં, અને એક આ બાંગરી ચડી આવ્યો છે અત્યારે. ગાયોને દેખીને હેરાન કરે છે. ગાયો બીજી બે હતી ની ભાગી ગઈ ઓલી બાજુ ભીડમાં. હવે એને એની વટાડવાનો છે, ઘરે આવશે એટલે પાછા નીકળે નહીં. આ ભેહું દેખી જાય એટલે હવે જાય જ નહીં, મૂકે નહીં પીછો. ગાયોનું હેરાન કરે વધારે. એના ભેગી પાર્ટનરમાંથી બે ગાયો ભાગી ગઈ પાછી, એટલે હવે નોખા પડતો નથી. ભેહું બધી જો આપણે અહીંયા રખડે તો ભાગી ગયું અહીંયા. તો પહેલાં એને કાઢીને વટાડી લઈ, પછી કાંઈક નવરા થાય. હવે છે ને બધી દી આથમી ગયો ને ભેહું હવે બધી આરામથી ચોરતી ગઈ. એમાં હે ને બે આપણી રાધા એક આ ખડલી હિટમાં છે ને એ આપણી રોજડી ગરમીમાં આવી ગઈ છે, જો કે હજી ફરી નથી, એ સવારે ફરી જશે. એટલે અહીં છે ને બધી મેન મેન ગોરીને એ બધીને જવું છે હું ખાવા પાડાને બીડમાં. જો કે એ બીડમાં આપણે જવા નથી દેવાની, એ ભાઈબંધ ગાયું ચારવી છે ને એટલે આપણે જવા નથી દેવી. તો ધરારથી અહીંયા ભાગીને જાય. હા હા ને દોડે દોડે થકવી દીધા. હાલે હાલો રાધા, હાલો હાલ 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 હાલ. હવે આને બધાને કાઢે જાય ને ઘરે પહોંચાડીને પછી ચાંદરીને ગોતવા નીકળી, ક્યાંક જંગલમાં જડી જાય. હા તો જંગલમાં જાય, ક્યાંય નહીં જાય, ખેતરમાં જાહે. ખેતર મૂકશે નહીં, ભેલા છે. કાલે જો કે ભાગી ગઈ હતી, બે બે કપાસમાં હતી.
પાછળથી નીકળી જ જાય. એમાં તમે વિચાર કર્યો એકને વેચી જ નાખવાનો વિચાર ઠીક ચડી ગઈ. એ નાનકડી છે ને એ બહુ હેરાન કરાવે, બધી લઈને વહી જાય. અત્યારે તો કેટલી લાઈન ગઈ છે એ કંઈ ખબર નથી. બે ચાંદરી તો બે નથી દેખાતી, બે ઓછી દેખાય છે, એટલે એ બે જ જોયા મેં ભાગવામાં, એ ગોતવાની છે. હવે આને હે ને બધીને પટ્ટે ચડાવશું ઘર બાજુ, ને પછી જોઈએ કેટલી બીજી બે બે ત્રણ મોટી ઓછી નીકળે છે. મોટીમાં તો લગભગ નથી કે ઓછી દેખાતી, નાના પાડેડામાં હશે ને તો એકાદી હશે પાડેડી ગમે ભેગી. બધી ગાડી લઈને પટો પકડાવીને જાવ હતી ઘર. જો ચાંદરી બે હવે આવી છે, ભેહુંમાં ભેગી થઈ. અને આપણે જો ભાઈબંધો એમ છે બે, ત્રીજો અહીંયા ઓખલા રખડે, ઓલો સામે જ બીવડાવે. હવે જાય, બાકી જરાય બીક નથી માણસની. આપણે હવે બધી ભેહું ઉતારી નીચે બધી નાખી લઈ. હાલો, હું જે એક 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 કરતી પછી નીકળવા માંડે ઘરે. અત્યારે જો બધી હવે ઉતરી ગઈ છે, ચાર પાંચ છે એ બધી એમાં ધીરે ધીરે હાલી આવશે, એક રી નહીં. એ મેં નથી ને એ બે આવી ગઈ છે, ફૂલ ટબો થઈ ગઈ છે. હાવ હાલવાની અડપ રહી નથી અત્યારે એની બેની. અને આ આપણી ઢીંગલી. હાલો, વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી ને જય શ્રી રામ બધાને.